You know, કઈ શું કે પટપટ ઇંગ્લિશ બોલે છે. એનો જ્યાં બી હોય, કોઈ બી વ્યક્તિ ઇંગ્લિશ બોલે તો તમે વિચાર કરો કે આપણને પોતાને ક્યારેય આપણી માતૃભાષાનું આપણને જ ગૌરવ નથી. એ ગવર્મેન્ટને એ બધા તો પછીના લેવલે આવે. લોકો મને મોટાભાગના પેરેન્ટ્સ, આજે દીવા છે ને, તો એની જ મમ્મી મને એમ કે, પણ મારી દીકરીને માતાજી બહુ તમે ટ્રેડિશનલ ગુજરાતી બોલશો ને તો નહીં સમજાય. તો you know તારી માં કહેતી હોય મને.
મને આવડે છે, it's fine. I'm comfortable.
એકદમ એકદમ જ એમ પેલા તળપદી ગુજરાતી હોય ને, એકદમ જ ટ્રેડિશનલ, લાઈક તારા વિલેજ જેવું.
હા.
તો કોલર ઊંચા કરીને કે ના, એને નહીં આવડે. તો આજે હરિભક્તિ છે ગોપાલભાઈ, તો મને એની ઉંમર તો 50 યર્સ છે. માતાજી, મને સંસ્કૃતના શ્લોક નહીં આવડે? તો હું એમ કહું, તો દેવનાગરી લિપિ જેવું છે, આવડશે, વાંચો. મેં કીધું. પણ મને હિન્દી પણ નથી આવડતું, અમારે હિન્દી પણ એટલું બધું નહોતું. તો બધાને નહીં આવડવાનો અફસોસ નથી. આખા વર્લ્ડની મોટાભાગના કન્ટ્રીઝ પોતાની જ માતૃભાષા બોલે છે.
હમ.
મારા ગુરુજી છે, એવરી યર જાપાન પ્રવચન આપવા જાય તો એને અઠવાડિયા પહેલાં ટ્રેનિંગ આપે અહીંયાથી ઓનલાઈન કે ભાઈ, તમારું ઇંગ્લિશ અને અમારી જે ઇન્ટરપ્રિટ કરવાવાળી, ટ્રાન્સલેટ કરવાવાળીનું તમારું પ્રોનાઉન્સિએશન મેચ કરીએ, કારણ કે અમારા લોકો ઇંગ્લિશ સમજશે જ નહીં અને સમજે તો એને બોલવું નથી. એટલી બધાને ગૌરવ છે. તો સ્વામીજી ઇંગ્લિશમાં બોલે, એની જે ઇન્ટરપ્રિટર લેડી છે એ જાપાનીઝમાં ટ્રાન્સલેટ કરે, એટલે સ્વામીજી એની પેસમાં, કારણ કે આપણને કેવું હોય કે આમ ફ્લો હોય તો બે વાક્ય બોલીને ઓલી ટ્રાન્સલેટ કરે એટલું યાદ રહે એટલું જ બોલવું પડે ને, નહીંતર ઓલીને યાદ ન રહે.
હમ. હા, બરાબર છે.
તો આખા વર્લ્ડમાં એ છે. અને આપણને તો કે જસ્ટ ઇમેજિન કે જયશંકરનો એક આપણા જે ફોરેન પેલા છે એનું મેં નાનકડું આટલું નાનકડું ક્લિપિંગ જોયું હતું, હું યુટ્યુબમાં સમ ક્યાંક જોતી કે એને કોઈ વ્યક્તિ પ્રશ્ન પૂછે છે કે તમારા પ્રાઇમ મિનિસ્ટર જે છે એ હિન્દી બોલે છે, જયશંકરને કહે છે, અને એ કેમ ઇંગ્લિશ નથી બોલતા, એ કેમ હિન્દી બોલે છે? બધું જે કાંઈ પેલું હોય, લાઈક ઇન્ટરનેશનલ કોન્ફરન્સ હોય, પછી આવી રીતે એવી મોટી મોટી મિટિંગ હોય, અને થોડું એને એકાદ વાક્ય એવું જરાક નહીં ગમતું એવું બોલ્યું, એટલે જયશંકર એને બહુ જ સરસ જવાબ આપ્યો કે યસ, મારા પ્રાઇમ મિનિસ્ટર હિન્દી બોલે છે અને મને એ વાતનું બહુ દુઃખ છે કે તમે જે બોલો છો ને એ બહુ ચાઇલ્ડિશ છે, કે તમારા પ્રાઇમ મિનિસ્ટર શા માટે હિન્દી બોલે છે તમે મને પૂછો છો ને તો એ બહુ ચાઇલ્ડિશ છે.
એટલે મને તો એવું થાય કે સૌથી મોટી કોઈ સમસ્યા હોય ને માતૃભાષામાં, તો આપણને બધાને આપણી ભાષાનું ગૌરવ નથી, જેમ આપણને આપણા ધર્મનું ગૌરવ નથી. હું તમને એક્ઝામ્પલ આપું કે તમે ગણપતિનું હોંશે હોંશે સ્થાપન કરો બધા લોકો એવું, પણ ગણપતિના સ્થાપનની સામે તો કે લોકો એમ જ ડીજેથી નાચે, ગમે તેવા હિન્દી બોલિવૂડનું ઉપર એ લોકો વગાડતા હોય.
<laughs>
મને તો સમજાતું જ નથી એને ને ગણપતિ ભગવાનને કયું કયું કનેક્શન છે? તો આપણે જ બધા ગણપતિ દાદાના 108 નામ બોલવાની બદલે, ગણેશ અથર્વ શીર્ષ બોલવાની બદલે આપણે ડીજીમાં બોલિવૂડના એટલા ભંગાર ગીતોથી નાચીએ તો મને મારા ધર્મનું શું ગૌરવ છે?
હમ. અથારું જ બોલવાનું.
એકવાર કરી તો જુઓ કે ક્રોસની સામે, જીસસની સામે ગમે તેવા ગંધારા પિક્ચરથી નાચો, ત્યાં જુઓ તમે શું ગૌરવ છે આપણને. એટલે હું તો જ્યારે બી મારું પ્રવચન સિમ્પલ, હું પૂજા કોઈની ઘરે કરાવતી હોઉં ને, કોઈ એક વ્યક્તિ વાત કરે તો હું સાવ ભયંકર રીતે ઝાટકી નાખું કે ના, વાત કરવી હોય તો આપણે વાત કરવાનું એક રાખીએ માહોલ કે જેમાં તમે ખાલી વાતો કરતા હોય, તમે ખાલી એકબીજાને મળતા હોય, પણ જો પૂજા ચાલે છે તો પૂજા કરો.
ખાલી વાત જ કરો.
મને ભગવાનની સામે તમે ને આવી રીતે બોલશો તો ભગવાનનું આપણને ગૌરવ નથી. આપણા ધર્મનું, આપણી ભાષાનું, આપણા રાષ્ટ્રનું જ્યારે ભયંકર સ્વાભિમાન ઊભું થશે ને
હમ.
એ તે દિવસે રક્ષા થશે. એટલે આ તો હું જોઉં છું ગૌરવ જેવું નથી અને એનાથી ઊંધું છે, નથી ગુજરાતી આવડતું એનું.
એનું પ્રાઉડ છે એને.
હમ.
પ્રાઉડ છે.
અને મેં કોઈનો વોટ્સએપ પેલા જે છે કોઈ કવિ, એનો વોટ્સએપ મેં એકવાર સાંભળ્યો તો એટલો સરસ છે, એને એકદમ સરસ એક વસ્તુ કીધી કે અમારે લોકોને ત્યાંય છે કે લાઈક અમારે convent school, Nirmala convent school છે અમારે, તો એવું કે તમે ક્લાસની બહાર ગ્રાઉન્ડમાં, પીટીમાં, રિસેસની અંદર કોઈ પણ સ્ટુડન્ટ્સ અગર ઇંગ્લિશ ભાષા નથી બોલતું, ગુજરાતી બોલે છે, કારણ કે અમારે રાજકોટમાં તો ગુજરાતી જ હોય, તો એને ફાઇન ભરવો પડે.
આ તો
ફાઇન નક્કી એમ કે
તુષાર શુક્લનો હતો.
તુષાર શુક્લનો. તો એને
હમ.
હા, એ કીધું આખા આખા વર્ષનું ફાઇન ભરી દઈશ એમ.
એટલું સરસ કીધું. ના, એ નહીં, એને એના કરતા એને બહુ સરસ એક ઓબ્ઝર્વેશન એનું જો તુષાર શુક્લનું, કે જ્યારે હું એમ કે પહેલા બીજા ધોરણમાં હોય ત્યારથી મને ખબર હોય કે અગર હું માતૃભાષા બોલીશ તો મારે દંડ ભરવો પડશે, તો એ દિવસથી મને ખબર છે કે માતૃભાષા બોલવી એ દંડનીય અપરાધ છે.
હમ.
See? કેટલું સટલ વસ્તુ એ કવિ કાઢે છે કે દંડનીય અપરાધ છે કે હું હેલ્મેટ ન પહેરું, હું માસ્ક ન બાંધું, હું કાંઈ રૂલ્સ ફોલો ન કરું, કાયદા તોડું તો મારે ફાઇન ભરવો પડે.
તો દંડનીય.
એ માતૃભાષા બોલવી એ દંડનીય અપરાધ છે.
દંડનીય. એટલે બેઝિકલી આપણે
એટલે સૌથી મોટી વસ્તુ કોઈ હોય તો હું એવું કહું કે આપણે એ ગૌરવ આપી નથી શક્યા. આટલા આટલા વર્ષો પછી બ્રિટિશરો ગયા, ગૌરવ નથી આપી શક્યા, અને આજે બી મને ઇંગ્લિશ બોલે એનું ગૌરવ.
અને જો કોઈને સરખું ઇંગ્લિશ ન આવડે તો એના બહુ જ એમ કે નીચા જોવા પણ થાય, નીચા જોવા પણ. આજે બી ક્યાંય બી પોતાના પ્રોફેશનમાં કમ્પલસરી, ઇનએવિટેબલ, આમ એનો શત્રુ તરીકે તમને કોઈ ચોઇસ નથી, સો તમારે બોલવું પડે ત્યાં ઇંગ્લિશ. અને જો એનું નબળું હોય તો એને બહુ ગિલ્ટ ફીલ થાય, what is this nonsense? મને મારી ભાષા આવડે છે, મને મારી માતૃભાષા, મારી રાષ્ટ્રભાષા આવડે છે, એ પૂરતું છે.
ના.
એનાથી વધારે શું જોઈએ કોઈને?
હરિભાઈ એક વખત એની માટે કીધું હતું કે આપણામાં તો ખેતી પ્રધાન દેશ ભારત, આવરે વરસાદ ઢેબરિયો પ્રસાદ, એ કવિતા આપણને શીખવાડવામાં આવતી.
હમ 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 હા,
હવે કે છે રેન રેન ગો અવે, આ જાશે તો ખાશો શું? ભણાડવાનું છે જ નહીં એને.
એટલે અમે બેઝિકલી પેરેન્ટ્સ મિટિંગ કરીએ ને તો અમે પેરેન્ટ્સ જે એક્ઝિસ્ટિંગ માતૃભાષામાં ભણે છે ને એમને અમે પ્રાઉડ ફીલ કરાવીએ કે તમે સાચું ડિસિઝન લીધું છે અને તમારા બચ્ચાને શું શું મળશે. આ આપણું એમાંથી જો ઓલું છે ટેમ્પલેટ છે, એમાં અમે એ લોકોને જોઈએ કે જે આપણા અભ્યાસક્રમમાં સાથે જે સંસ્કાર મળે છે ને એ વણાયેલા હોય છે એ સંસ્કાર.
એટલે એવું છે, ભાષા જાય તો સંસ્કૃતિ જાય, એવું છે.
યસ,
ભાષા સાથે જ સંસ્કૃતિ જાય, કારણ કે જે બી સાહિત્ય હોય ને આપણી ભાષાનું, એમાં આપણા સંસ્કાર ને આપણી સંસ્કૃતિ વણાયેલી હોય.
હા, સંસ્કૃતિ જાય, બરોબર છે.
એ ઇંગ્લિશ સાહિત્યમાં તો કે એ જ્હોન ને મેરી ડેટ માટે ગયા, એમાં એ આવવાનું, કારણ કે એ કલ્ચર છે.
હમ. બરાબર.
જ્યારે આપણામાં તો કે મારી બાજુમાં મારા ક્લાસમાં બેસે છે બોય, તો એ મારો ભાઈ છે. તો તમે જો કે અમે નાના હતા ને તો બધી શકરી બાઈ,
હમ. હમ.
તો શકરી બેન, પશાભાઈ, તો ક્યાંય એમ કે તમે એક જ સિંગલ ખાલી નામ બોલવાનું એવું નહીં, પાછળ બેન કે ભાઈ લગાડો.
હા. નહોતું, હા.
કારણ કે મારી આસપાસ છે તો બધા મારા ભાઈ બહેન છે. જ્યારે એ લોકો એક જ એનો ફર્સ્ટ નેમ એક જ બોલશે, વધારે નહીં બોલે, કારણ કે ગમે ત્યારે ગમે તે વ્યક્તિ સાથે રિલેશનશીપ હોઈ શકે.
હમ.
એ એનું કલ્ચર છે, તો એનું કલ્ચર એના સાહિત્યમાં રિફ્લેક્ટ થાય છે. તો ભાષા જાય તો મારું ધર્મ, મારા સંસ્કારો બધું જાય. ભાષા એકલી ન જાય, બધું લઈને જાય.
બધું એટલે આપણે ઓલું કે ને ધર્મ પરિવર્તન છે ને ભાષા પરિવર્તન. આજે નવી પેઢી નાના નાના બાલ મંદિર, એટલે અમારો એક પ્રોજેક્ટ છે કે જે જે એરિયામાં ગુજરાતીઓ હોય ત્યાં ત્યાં નાના નાના બાલ મંદિર કરવા. હવે કાંદિવલી જેવા પરામાં 7 સ્કૂલો હતી એક જમાનામાં, આજે એક જ બચી છે.
હમ
તો હવે બાકીના જે દૂર રહે છે એ લોકોને એ સ્કૂલ સુધી ન પહોંચે તો મજબૂરીમાં પણ એ લોકોએ ત્યાંના મૂકવું પડે.
ઇંગ્લિશ મીડિયમમાં મૂકવું પડે.
તો અમે એમ છે કે ભાઈ એ એરિયામાં 5-10 જણાને પણ ઘરમાં પણ બાલ મંદિર ચાલુ કરીને માતૃભાષામાં આપણે ભણાવીશું. તો ચેઇન ઓફ બાલ મંદિરનો મારો પ્રોજેક્ટ છે કે જે બાલ મંદિર જ્યાં જ્યાં પણ ગુજરાતી છે ત્યાં ત્યાં આપણે બાલ મંદિર ચાલુ કરીએ. એટલે જે વટલાવાની પ્રવૃત્તિ, અને વટલાવાની જ પ્રવૃત્તિ કહું, ઇનડાયરેક્ટલી તમારી આખી જનરેશન તમારાથી દૂર થઈ ગઈ અને એ જનરેશન દૂર થઈ એટલે એના પછીના આગળની પેઢી તો ભૂલી જ જવાનું, એટલે ત્યાં જ તમારું કટ ઓફ થઈ ગયું, ત્યાંથી તમારી પેઢી આખી તમારાથી દૂર થઈ ગઈ. તો એક ચેઇન ઓફ બાલ મંદિરનો પ્રોજેક્ટ છે, એના પર પણ અમે એક સરસ કામ કરી રહ્યા છીએ કે જેને પણ ભણવું છે એને આપણે બાલ મંદિરમાં નાખીને એ લોકોને માતૃભાષામાં જ ભણાવીએ. બીજું એક છે કે દેખાદેખી પણ બહુ છે.
હાઈફાઈ ગીરી છે, તો આપણી સ્કૂલો અપગ્રેડ પણ થવું જરૂરી છે કે આજે પણ ગુજરાતી માધ્યમની સ્કૂલોની વાત કરીએ તો મગજમાં એમ જર્જરિત, મરિયલ, આત્મા વગરની સ્કૂલ આવે.
કારણ કે એને મળે નહીં સ્ટુડન્ટ્સ, એની પાસે બિચારા પાસે પૈસા ના આવે તો કરે શું?
હા, યસ.
એટલે જે લોઅર મિડલ એ ક્લાસના સ્ટુડન્ટ્સ આવવાના, એટલે શું કરે?
એટલે અમે એ જ બચ્ચા આવે
અને એ લોકોને ફીઝનું ધોરણ બી એવું જ રાખવું પડે. એટલે આખું વીસીએસ સાયકલ છે, પડે એટલે બધું પડે એના જેવું.
એટલે ઈ, યસ, એટલે એ પણ એક પ્રોજેક્ટ છે કે આપણી સ્કૂલોને બધી અપગ્રેડ કરી ઇન્ટરનેશનલ સ્કૂલોને ટક્કર મારે એવી બનાવી. એ પણ એક પ્રોજેક્ટ પર, એના પર પણ એમાં ઓલરેડી 6 એક સ્કૂલો અમે કરી.
બહુ સરસ,
બધા જ ક્લાસરૂમને અમે એજ્યુકેશન પેઇન્ટિંગથી પેઇન્ટ કર્યા, સ્ટેરકેસથી લઈને કમ્પાઉન્ડ વોલથી લઈને આખી સ્કૂલને એવી રીતના.
બહુ સરસ.
એટલે એક બહારથી જતા જતા જોવા વાળાને કે હાલા ગુજરાતી મીડિયમ છે, એ લોકોને પણ થાય.
હા હા હમ.
અને બીજું એક છે કે અંગ્રેજી આવડવું જોઈએ. અંગ્રેજીના વિરોધી નથી, we are not against અંગ્રેજી આવડવું જોઈએ.
ના ના, એ ઇંગ્લિશ નહીં, કોઈ બી ઘણી બધી ભાષા શીખવી જોઈએ. શા માટે ઇંગ્લિશ એનું કે તમે સ્પેનિશ શીખો, તમને એવું હોય કે તમારે જર્મની શીખવું તો શીખો, તો
હા, યસ, હા હા,
હમ
બધી લેંગ્વેજ તો તમે એ બધી લેંગ્વેજ આફ્ટર ઓલ સરસ્વતી દેવી છે, તમે બધી ભાષા શીખો, એનો કોઈ પ્રોબ્લેમ નથી, એની કોઈ આપણને એલર્જી નથી.
શીખો, યસ,
હમ
પણ પોતાની ભાષાનું ગૌરવ એક જ વસ્તુ છે, એની ક્યાં એલર્જી છે?
બરોબર છે. એટલે અમે બીજું એક પણ કરીએ કે છોકરાઓને સારું બેસ્ટ અંગ્રેજી પણ શીખવાડે, તો અમારી ટીમ મળીને આપણે અલગ અલગ સ્કૂલોમાં જઈને વેકેશનમાં સ્પોકન ઇંગ્લિશ પણ શીખવાડે છે કે જ્યારે એ જે કોન્ફિડન્સ લેવલ આવશે તો બધું અંગ્રેજીમાં શીખવાની જરૂર નથી.
એ બહુ સરસ.
અમે કીધું કે અંગ્રેજીની જરૂરિયાત છે. અંગ્રેજીને જ્યારે આટલું મોટું બનાવી નાખીએ તો ભણતર દરમિયાન જે સંસ્કારો મળે છે એ તમારા વયા જશે. એટલે પેરેન્ટ્સ મિટિંગમાં અમે આ બેનર્સ ને પેમ્પલેટ્સ ને બધું આપીને એ લોકોને સમજાવીએ છીએ કે આ વણાયેલા છે, આ જાગને ઝાડવા ગાઓ તો ભક્તિ પ્રેમ આવે તમારામાં.
બરાબર.
હિમાલયનો કાકા કાલેલકરને તમે વાંચો તો પ્રકૃતિ પ્રેમ આવે, દયારામની ગરબી વાંચો તો તમારામાં સંસ્કૃતિ આવે. તો આ બધા સંસ્કાર આપણા અભ્યાસક્રમમાં વણાયેલા છે.
હમ.
સંસ્કાર દેવાના અલગથી ક્લાસ નથી હોતા, અને આ જ વસ્તુ તમને માતૃભાષામાં મળે છે.
બરાબર.
તો એટલા માટે આ જ બેનર્સ કે એના થ્રુ અમે પેરેન્ટ્સને સમજાવીએ છીએ કે અંગ્રેજી શીખો પણ બધું નહીં કે તમારા સંસ્કારો તમારાથી દૂર થઈ જાય.
એઝ અ લેંગ્વેજ પહેલેથી શીખવી શકાય ને કે ત્રણ ચાર લેંગ્વેજ હોય એમાંની હોય, સંસ્કૃત બી હોય, હિન્દી બી હોય, ઇંગ્લિશ બી
હા, એ જરૂરી છે. યસ, હા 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 હા.
હિન્દી, મરાઠી, ઇંગ્લિશ, સંસ્કૃત.
હોય, સેકન્ડ લેંગ્વેજ તરીકે હંમેશા હોય.
અને હવે તો ઇંગ્લિશ છે જ, પહેલા ધોરણથી છે, પહેલા નહોતું એવું, હવે છે જ.
હમ
સેકન્ડ લેંગ્વેજ તરીકે હોય જ.
હમ
અને જે ડર છે ને અંગ્રેજી, એકચ્યુઅલમાં અંગ્રેજીમાં વાત 12 કે 13 જગ્યાએ જ કરીએ છીએ. હાઈફાઈ ભણેલો માણસ પણ 12 કે 13 જગ્યાએ જ વાત કરે છે, એનાથી વધારે અંગ્રેજીમાં વાત કરવાની જરૂરત જ નથી.
અને અમેરિકામાં, I tell you Veera, અમેરિકામાં સૌથી ખોટું ઇંગ્લિશ બોલાય છે.
હા, હકીકત.
ઇંગ્લિશને સૌથી વધારે કચરો કરનાર, એને તોડી નાખનાર પ્રજા કયું છે? ઇંગ્લિશ. જે બ્રિટિશરોનું છે એમાંનું એવું તો બોલતા જ નથી. ટોટલી એનાથી એ લોકો કરે છે, સૌથી વધારે એ લોકો કરે છે.
યસ યસ, બરોબર છે. એટલે મલ્ટિપલ લેવલ પર કામ કરવું
સર, બહુ સરસ, તમે બહુ સરસ કરો છો.
એટલે બધી ગુજરાતી મીડિયમ સ્કૂલો જે એકદમ આરામ ફરમાવતી હતી એમને આખું આમ હલાવી નાખી છે.
જરૂરી છે.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
એટલે બધા હવે ઊભા થઈને કામ કરવા મંડી પડ્યા છે.
અને ઘણી બધી જગ્યાએ હવે સારા ઘરના પેરેન્ટ્સ, એટલે સો કોલ્ડ હાઈફાઈ, આપણે આપણા માટે પૈસાવાળા એટલે હાઈફાઈ કહેવાય, હું એમ નથી માનતો. સારા વિચારો ને સારા સંસ્કાર હોય ને એને હાઈફાઈ કહેવાય મારા હિસાબે. પણ હવે અત્યારના જમાના પ્રમાણે સો કોઈ હાઈફાઈ ઘરના પેરેન્ટ્સ પણ હવે વિચારતા થયા છે. એટલે નાસિકમાં હમણાં ઓલમોસ્ટ 50 ફેમિલી છે જેમણે પોતાના કોન્વેન્ટ હાઈફાઈ સ્કૂલોમાંથી પોતાના બચ્ચાઓને નાસિકની આરપી વિદ્યાલય છે, આ 2 વર્ષના કોરોના કાળમાં ઘણી બધી લોકોએ મહેનત કરી ને એ લોકોએ ગુજરાતી મીડિયમમાંથી શિફ્ટ કરવાની, તો 6 તારીખે એનો જ પ્રોગ્રામ છે, બાલ મંદિરનું ઇનોગ્રેશન છે ત્યાં. એટલે આવા પરિવર્તન આવી રહ્યા છે જ્યાં સંચાલકો, શિક્ષકો, આચાર્યો અને પાસ સ્ટુડન્ટ મળીને સાથે કામ કરે છે, ત્યાં આવા પરિવર્તન આવે જ છે.
બહુ સરસ,
અને ઘણી બધી સ્કૂલો એ માર્ગ પર ચાલી રહી છે હવે અત્યારે.
બહુ સરસ. Very good.
એટલે ટોટલી પોતાનું કામ, મીન્સ ઓફિસ, જે જોબ કરતા હતા બધું છોડી દીધું અને ફક્ત ને ફક્ત આ કરે છે.
Full time?
Yes,
Oh my.
હા, ફૂલ 5 વર્ષ થયા.
full time.
મારું શુભાંગ આઠમા ધોરણ.
તો ઘરનું બધું ફિનાન્સ કેવી રીતે તમારું ચાલે?
હા, ઇન્ટરેસ્ટમાંથી ઘર ચાલે. ઘરમાં ખાવા ફ્લેટ છે મારી પાસે, ખાવા માટે જ પૈસા જોઈએ તો મહિનાનો ખર્ચો 30,000, 35,000નો ઇન્ટરેસ્ટ આવે છે, ચાલે.
ફેમિલીમાં કોણ?
આમ તો ભાઈ ને મમ્મી ને પપ્પા, પપ્પા નથી, મમ્મી ને બધા છે, પણ ભાઈઓ બંને વેલ ટુ do છે, એટલે મમ્મી નાના ભાઈની સાથે છે. અત્યારે મારી જવાબદારી ફક્ત મારા બચ્ચાની અને વાઈફની છે. એટલે બંને.
એક જ બાળક છે?
હમ.
હા, એ એટલે એકદમ એક સન છે, અત્યારના ફર્સ્ટ યર એન્જિનિયરિંગમાં છે એ પોતે પણ.
એક સન છે.
એવડો મોટો છે?
હા, એ આઠમા ધોરણમાં હતો ત્યારે ફેક્ટરીને બધું બંધ કર્યું હતું મેં.
હમ.
એટલે એ પણ ગુજરાતી મીડિયમમાંથી જ ભણ્યો છે, એને પણ ગુજરાતી મીડિયમમાં જ ભણાવ્યો છે. અને વાઈફ તો મારી રાજકોટની જ છે.
અચ્છા.
હા, એ રાજકોટની જ છે.
હા,
આઈસી જ્વેલર કદાચ નામ સાંભળ્યું હશે તો આઈસી જ્વેલર is મારો સાસુ છે. એ વર્ષોથી ત્યાંથી જ, એણે પણ એમએ કર્યું ત્યાંથી. અને બોથ are non demanding.
એટલે તો સારું, તો તું તમે કામ કરી શકો.
એ બંને નોન ડિમાન્ડિંગ છે એટલા માટે હું આ કરી શકું છું. અધરવાઇઝ મારે પણ ખેંચાવું પડે બળદની જેમ.
અત્યારે એન્જિનિયરિંગના ફર્સ્ટ યર?
એ અત્યારે એન્જિનિયરિંગના ફર્સ્ટ યરમાં છે, વીઆઈટીમાં, વિદ્યાલંકાર, વડાલા.
ક્યાં આગળ? બરાબર. બહુ સરસ.
એટલે અમારી બધી આ યુવા
ફૂલ ટાઈમ આવી રીતે પૂર્ણકાલીન સેવક તરીકે કામ કરું,
હા, અને ઘણા
મારું
very big, very big.
વર્ષોથી કરે છે.
ઘર લાઈક અ ગુરુકુળ. આ બધા છોકરાઓ ગમે ત્યારે મારા ઘરે રોકાઈ જાય. કોરોનામાં લોકડાઉન હતું તો 6-6 મહિના હોસ્ટેલના છોકરાઓ મારા ઘરે રોકાઈ જાય.
ક્યાં આગળ રહ્યો છો?
કાંદીવલી. સન્ડે 12-15 છોકરાઓ તો હોય જ, અમારી મિટિંગ હોય એટલે બધા 2 વાગ્યાના આવે, રાતના જમી કરીને 9-10 વાગે જાય.
ઓહો, તમે લોકો શું કરો સ્ટડી?